બેન દીકરી જવાન ખરેખર પાડોશી હોય, કોઈ ન હોય તો એ પાડોશી હોય ને કે ભાઈ કાકા દાદા બેન હાલે છે, એને ઘરે આવવાનું છે, કોઈ ભાવ નહીં, કાંઈ નહીં. હવે બધી વાતો કરવી કોઈ ન કરવા દેવી હોય. અમે દીકરીઓને અમે નાવામાં ક્યારેક એવું બાજીએ કોક વાત સારું થઈ તો એના આગળના ભાગનું કપડું તૂટી જાય એનું. જવાન દીકરી હોય એ ઘરે મા બાપ જઈને કહે કે આ મારું કપડું ફાડી નાખ્યું છે, મારું બ્લાઉઝ ફાડી નાખ્યું ફલાણાની દીકરે, ભાઈને, કાકાની દીકરે. બીજો ભાવ હતો નહીં કોઈ દી. આ અત્યારના પંખીડાથી મોટા હતા તો એવું બધું થતું. દુઃખથી કહેવું પડશે, આટલી મારી માતા બહેનો દીકરીઓ આવી છે, એમાંથી કોઈ એક ખરેખર એમ કે ના મારી દીકરી કે મારો દીકરો મારા વિચારથી બારો નહીં, આમાં એક બાપ હશે ખરો એવો કોઈ છાતી ઠોકીને અમારા સામે કહેવા વાળો કે આ બાપુ મારું બાળક કોઈ કહે આવડા વિચાર ના કરે કોઈ દિવસ. પૂજા કરવી છે ને, સદગુરુની પૂજા કરો, સાચા ગુરુની, ખોટાની નહીં. જેના માટે આ પૂર્ણિમા ઉજવી છે, જેને પ્રાપ્ત કરવા માટે એની પૂજા. સીતારામ. જો તમે તમારા દીકરી દીકરી ઉપર ભરોસો રાખતા હો, નાનેથી મોટા કર્યા અને સંસ્કાર દીધા હોય અમારી સંસ્કૃતિના, અમારા ધર્મના, અમારી સામાજિક મર્યાદાના, તો દીકરી દીકરો જો બહાર ગયા હોય તો તમને એની ચિંતા ન થવી જોઈએ. જો ઉંમર લાયક હોય તો તો તમે બરાબર પૂજા કરી છે અને કા વે કાચા ભવાઈમાં કાઢે એવા. અને પતિ પત્ની જુગાર એમાં ઓર્યો જાણે કે હું જીતી લ્યો ને હું જાણે. આ તો બિચારા આ આલ્યા જુગારિયા તો પૈસા થઈ રહે એટલે આ ફેરું એક બે ખાય પછી ઓલા કઈક ઉઠી જાય તો ફટ નથી નાખતો, મફત નહીં તને બાજી કરવા દઈ. એને ઉઠાડી મેં કે પણ આ એને બેન કોણ ઉઠાડે, આ તો ઉધાય ખેંચતા હોય રહ્યા.
હવે આટલી તો ફેરા રહે એટલે શરમ રાખવી જોઈએ ઉધારની. આટલા ભલા કહેવાય, સમજાય તોય હારા કહેવાય. આટલી શરમ રાખે, ઉધારી રાખે આમ, પણ એને ભૂલાય તો નહીં. ઉધારે જ રાખે પતિ માથે, પત્ની માથે, મારો આટલો માંગણો, મેં આટલી સેવા કરી, તમારા હારું આટલું કર્યું. ભાઈ ખરેખર કરવાનું પોતા માટે છે, કોઈના માટે નહીં. એટલે સાચા સદગુરુની જો પૂજા કરવી હોય તો એવા તમારા બાળકોને સંસ્કાર દો, એવો પ્રેમ આપો કે જેથી તમને હાથ વખત પૂછ્યા સિવાય ખરેખર પાણી ન પી શકે. એ અમારા ભારતના ધર્મના વિચારોમાં, સામાજિક વિચારોમાં આવી તાકાત પડી છે. પણ અત્યારે તમે છો ને એ કોક બીજાના જ ચેલા, કોક વિદેશીઓના જ ચેલા થઈ ગયા છો, કોઈક વિદેશીઓના જ વિચાર તમે લોકોએ સ્વીકાર્યા છે. એટલે બીજા બધું એવું છે ને, ક્યાંય મરી ગયો હોય ને ક્યાંય કેટલે દીએ ઓલામાંથી બારો કાઢે કબરમાંથી, જાણે હજી આત્મા એને સોઈટો જ રહેતો હોય તો આત્મા આવું હોય છે બીજે, એટલે કહું છું. એટલે જે અમારા વૈદિક વિચારો છે એને વાસ્તવિક સત્ય પકડતા સત્યમાં એને કોઈ પરાજિત કરી શક્યો નથી અત્યાર વિશ્વના વિચારોમાં. અને તે કઠણ તપસ્યાઓ કરીને આ વિચાર જે અમારા ઋષિ મુનિઓએ પ્રગટ કર્યા છે. ફેર પણ ભલામણ કરું છું, જેમ સમય આવ્યો છે એ પ્રમાણે લડવું જોશે. હે, જ્યાં રોગ થાય છે અહીંયા દવા સોંપડવી જોશે, રોગને પારખવો જોશે, એમનો એમ આડે ધડે નહીં હાલે. આ બધા અત્યારે એટલા બધા સાધનો આયા છે, એક મનને ભૂત બનાવવાના ને અમુક તો ઘણા બની ગયા. તો એવી પરિસ્થિતિ જ્યાં સમાજની છે અહીંયા તો ખરા પતિ પત્ની બનો, ખરી ગુરુ પૂજન કરો, ત્યારે તમે ખરેખર તમારા બાળકોને આ વાતાવરણની અંદરથી જે આ દેશના માનવ તરીકે જે ઊભું કરવું એ મા બાપની ફરજ હોય છે. કારણ કે બાળકને જે શરીર મળ્યું હોય છે મા બાપના લગ્નના સુખના નિમિત્ત મળ્યું હોય છે.
એટલે પરમાત્માની હાચી પૂજા કરતા હો, હાચો ધર્મ પાળતા હો, તો એવો દીકરા દીકરીનો ખ્યાલ રાખો, એને સારા સંસ્કાર આપો. કદાચ જવાન હોય તો, પાકિસ્તાનમાં હોય તો આપણા પેટમાંથી પાણી છલકે નહીં, નહીં સંસ્કાર દીધા છે, કોઈ દી એનાથી બીજું ન થઈ શકે. હે એ પછી કોઈ ઘરવાળાને દબાયા હારું થઈને, બોલતા બંધ કર્યા હારું થઈને કાર હા કરતા એ એનેથી કઈ થઈ ન રે ભાઈ. આ તો પેલું માથું મેલવું પડે ત્યારે થઈ શકે છે આ બધું. અહંકાર બધા છોડવા પડે, આપણો અધિકાર છે એ છોડી અને આપણે જયારે ફરજમાં લાગીએ ત્યારે એ હરિની પૂજા થાય છે. હે, ખરાબ કાંઈ ન કરવું એ હરિની પૂજા છે. પૂજા કરીને ખરાબ કરો એ તો દંભ છે, મહાપાપ છે, ઉલટું ઘણું પાપ છે. બીજવાને વિશ્વાસ દઈને પૂજાનો પ્રાર્થનાનો પછી કઈ કરો હોય તો બરાબર. તો પ્રિય સજ્જનો, તમે ગુરુ પૂર્ણિમા ઉજવવા ભલે આયા, પણ આજથી ને એવા થોડા ખરા અહીંથી વિચારો વિદિત થયા છે કે આપણા દસ દસ બાર બાર વર્ષના બાળકો છે એ તેના પણ ખરેખર પ્રાણમાં, શ્વાસમાં, ખૂનમાં આપણે ખરેખર અમર્યાદિત જીવીને એના ઉપર ધ્યાન ન રાખવાથી, આપણી બેદરકારીથી એ બિચારા એ વાસનાના પકડમાં આવી જાય છે. કારણ કે આ પકડમાં પકડ્યાના બધા સાધનો છે. હે, આ જલસા બધા જે કહેવાય, આજ તો કથા છે એ એના માટે ફરી ગઈ છે. શું કહું, બધું કહેવાય એમ નથી, પણ સમજી જાજો. કથામાં માણસ ચોરી કરવાનો એને મેળ આવે એવું બધું હાલે. હે, કાંઈ કામનો ન હોય તો આમાં આવીને ભળી જાય, બધું કથામાં ન થાય. કથા સાંભળી નથી બાપા. કથા સાંભળી હોય તો પોતાની ફરજથી માણસ ખરેખર કેમ વિમુખ થાય? એક જીવને શરીર આપી પેદા કરીને પછી એનો ભગવાન કરે એમ થાય, એ તો એક બિલકુલ મૂર્ખતા છે. ભગવાન કરે એમ ન થાય, એ મા બાપની ફરજ થાય છે.
માટે આ કાંઈક પતન આવી ગયું છે, એ પતનના માટે સાવધાન બનો, એવો કાંઈક ઉપાય કરો, એવી કાંઈ ઘરમાં પ્રાર્થના હોવી જોઈએ, કોઈ હારા પુસ્તકનું વાંચન હોવું જોઈએ, કોઈ ગામ પાદરમાં કોઈ સંતની મઢી હોય ને જો સારો સત્સંગ થતો હોય, સત્યવક્તા સંત હોય તો ત્યાં જવું જોઈએ. બધું કરો, પણ સત્સંગ માટે તો હાવ હાવ તમારે નીકળાય એમ ન હોય ત્યારે આવો, ન કાંક નો કાંક વિદિત કરો તમે લોકો. હવે જમાડવાનું ક્યારે જમાડશો ભાઈ? થઈ ગઈ ને બેઠ કે પૂરી? હે બસ, તો હવે હેરાન ન કરો.
એ બોલાવી દે.
હે ક્યારે થઈ ગયો? હા. ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ. કથા પ્રસંગ પૂર્ણ ભયાજ શ્રોતા લોક, પુનઃ પ્રસને કાલ કા ચલે કરો મત શોક. જો સુનાય કથુ કથા પ્રસંગ બડ ભાગ, તાકા જાય એકાંત મેં મનન કરો તજ રાગ. ક્યા લાભ બિન મનન કે હો તજ બુદ્ધિમાન, જમ અવધિ પરેજ બિના લાભ ઠિકાને હાન. અબ નિજ નિજ ગ્રહ કાજ કરો નિજ મિંત, કલ તત્કાલ હિ બિરાજિયો ધરી પ્રીતિ કો ચીત. નેમ ન કબ હો છોડીએ શુભ કારજ કા કોઈ, જબ લગ પ્રાણ શરીર મેં શ્રી હંસ ને ભાવે સોય. નમો શુક્રાચાર્ય ગુરુ, નમો વ્યાસ વશિષ્ઠ, નમો શુરમુનિ અવતાર, નમો ભાણ ગુરુ ઈષ્ટ. હરિ ઓમ.